વિદ્યાર્થી મિત્રો, આપણે સમાસના બે ભાગ ભણ્યા. પહેલા ભાગમાં દ્વંદ્વ સમાસ, દ્વિગુ સમાસ અને અવ્યયીભાવ સમાસ, અને બીજા ભાગમાં આપણે મધ્યમ પદલોપી અને ઉપપદ સમાસ વિશેની માહિતી મેળવી. અગાઉ ઇંગ્લિશ ગ્રામરના પણ વીડિયો બનાવ્યા છે મિત્રો. ડિગ્રીના નવ એક ભાગ છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટના પંદર ભાગ આપણે જોયા. મિત્રો, સૌથી પહેલાં વીડિયો ગમે તો મિત્રો લાઈક કરજો, મિત્રો જોડે શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ટાઈમ ન બગાડીએ અને શરૂ કરીએ સમાસનો ત્રીજો ભાગ. તો મિત્રો, અહીંયા મેં કર્મધારય સમાસની માહિતી. તો કર્મધારય સમાસ અને બહુવ્રીહી બંને એક જ ભાગમાં બનાવ્યા છે. કેમ? તો કર્મધારય અને બહુવ્રીહી એ બંને સમાન લાગે છે અને કઈ રીતે એને ઓળખવા કર્મધારય અને બહુવ્રીહીમાં આ વિદ્યાર્થીઓ ખાસ આમાં જ ભૂલ કરતા હોય છે વિગ્રહ કરતી વખતે. તો આ કઈ રીતે એને વિગ્રહ કરવો અને કઈ રીતે, તો નવી ટેકનિક આપણે જોઈએ મિત્રો. ચલો ટાઈમ ન બગાડીએ. તો કર્મધારય સમાસ, તો જે સમાસમાં બંને પદો વચ્ચે વિશેષણ અને વિશેષ્ય, એટલે કાવ્યની ભાષામાં કહીએ તો ઉપમેય અને ઉપમાનનો સંબંધ રહેલો હોય તો આવી રચનાને કર્મધારય સમાસ કહે છે. હવે મિત્રો એને ઓળખવો કઈ રીતે એ આપણે જોઈએ નેક્સ્ટ એના ઉદાહરણો. તો ઉદાહરણો છે મિત્રો પિતાંબર. તો મિત્રો જો પીળું વસ્ત્ર, એનું આગળનું પદના બે અર્થ થતા હોય. પિત પીળું વસ્ત્ર, અહીંયા જો પીળું વસ્ત્ર વિગ્રહ કરો તો કર્મધારય સમાસ છે, પણ જેને પીળું વસ્ત્ર પહેર્યું છે તે, એ અગાઉ આગળ હું કહું જ છું કઈ રીતે બહુવ્રીહી બને છે એ આ જ વિડીયોમાં હું તમને બતાવું છું. તો પીળું વસ્ત્ર એમ વિગ્રહ કરો તો કર્મધારય સમાસ કહેવાય. ઓકે, તો એનું બીજું ઉદાહરણ સામ સુંદર. તો સામ સમાન સુંદર. મન મંદિર, તો મનરૂપી મંદિર એમ વિગ્રહ કરો તો કર્મધારય સમાસ થાય છે. મહર્ષિ, તો મહર્ષિ એટલે મહાન ઋષિ. તો મહાન ઋષિ આપણે વિગ્રહ કરીએ છીએ તો એ કર્મધારય સમાસ બને છે. આગળ મિત્રો ઉદાહરણ જોઈએ દરિયા દિલ. તો દરિયા જેવું દિલ, દરિયા દિલ છે તો દરિયાને એના દિલ સાથે સરખામણી કરી છે.
તો અહીંયા દરિયા દિલ, દરિયા જેવું દિલ, કર્મધારય સમાસ. મીનાક્ષી, તો મિત્રો અહીંયા મીન લખવાનું રહી ગયું છે, એ બદલ માફી ચાહું છું. તો મીન જેવી આંખોવાળી, હા આંખો, મીન જેવી, અહીંયા મીન જેવી આંખો, તો કર્મધારય સમાસ. પરગામ એટલે બીજું ગામ. તો મિત્રો આવા શબ્દો હોય તો કર્મધારય સમાસ કરવાનો અને એનો વિગ્રહ ખાસ ધ્યાન રાખવાનું. મહા, મહારાજા, તો મહા એટલે શું? મહાન. મહર્ષિ, આગળ જોયું ને અગાઉ, મહર્ષિ એટલે મોટા ઋષિ, મહાન ઋષિ એવો અર્થ થાય. તો મહાન રાજા એ કર્મધારય સમાસ છે. સદાચાર, સદ એટલે સારું, આચાર સાદ સારો આચાર. પરમેશ્વર, પરમેશ્વર, તો પરમ ઈશ્વર, એની સંધિ છૂટી પાડો છો એટલે ખ્યાલ આવી જ જશે કે કર્મધારય સમાસ કઈ રીતે ઓળખવો. ભાષાંતર, તો અન્ય ભાષા. તો મિત્રો આ બધા જે ઉદાહરણો હતા એ કર્મધારય સમાસના હતા. હવે આપણે નેક્સ્ટ સમાસ બહુવ્રીહી વિશે સમજૂતી મેળવીએ. તો બહુવ્રીહી સમાસ શું કહેવાય, એને કઈ રીતે ઓળખવો, એની ઓળખ શું? તો આ સમાસ બહિર્કેન્દ્રી છે. તો કર્મધારય સમાસની જેમ જ સમાસ પામેલા પદો વિશેષણ અને વિશેષ્યથી જોડાયેલા છે, પરંતુ તેની વિશેષતા એ છે કે કર્મધારય સમાસમાં સમાસ પામેલા કોઈ એક પદ બીજા પદનો અર્થ લાગુ પડે છે. આ પરમ અને ઈશ્વર એ એક પદ બીજા પદનો અર્થ લાગુ પડે છે. જ્યારે આ સમાસમાં એટલે બહુવ્રીહી સમાસમાં સમાસ પામેલા બંને પદોમાંથી એકેને લાગુ પડતો નથી, એટલે કે કોઈ ત્રીજા જ ત્રીજા જ વ્યક્તિને લાગુ પડે છે. તો બંનેમાંથી એકેને લાગુ ના પડે, અહીંયા બહુવ્રીહીમાં ત્રીજા જ વ્યક્તિને લાગુ પડે. અગાઉ આપણે કર્મધારયમાં પિતાંબર, પિતાંબર શબ્દ આપણે કર્મધારયમાં જોયો. તો પિતાંબરનો પીળું વસ્ત્ર કરો છો તો કર્મધારય સમાસ થાય છે. પણ અહીંયા જો ત્રીજું જ વ્યક્તિ જેને પીળું વસ્ત્ર ધારણ કર્યા છે તે, અથવા પીળું વસ્ત્ર પહેર્યું છે તે, તો અહીંયા પીળું વસ્ત્ર કોણ પહેરે? કૃષ્ણ અથવા વિષ્ણુ. તો અહીંયા ત્રીજો જ વ્યક્તિ વિષ્ણુ એ ત્રીજા વ્યક્તિના અર્થમાં છે. તો જેને તે એ રીતે વિગ્રહ કરો મિત્રો તો બહુવ્રીહી સમાસ થાય.
પીતાંબરનો કર્મધારય લખો તો પણ ખોટું નથી, અને બહુવ્રીહી લખો જો આ રીતે વિગ્રહ કરવાનું આવે. પણ મિત્રો વિગ્રહ તો લખો ના તો પણ ચાલે છે, એટલે પીતાંબર બહુવ્રીહી લખવાનું અથવા કર્મધારય. પણ જો વિગ્રહ કરીને લખો જેને પીરું વસ્ત્ર પહેર્યું છે તે, તો બહુવ્રીહી જ લખવાનું વિગ્રહ આવે તો. પંચાનન, પંચ એટલે પાંચ, આનંદ એટલે મુખ. મિત્રો અહીંયા જોઈએ પંચાનન, પાંચ મુખ જેને છે તે, જેના છે તે, તો અહીંયા ત્રીજી જ વ્યક્તિ બતાવી છે, તો એ બહુવ્રીહી સમાસ. અને પંચાનન જો પાંચ મુખ એમ વિગ્રહ કરો તો દ્વિગુ સમાસ પણ આ થાય છે. અગાઉ ફર્સ્ટ વિડીયોમાં આપણે જોયું પંચાનન હતું પાંચ મુખ, દશાનન દસ મુખ, આગળનો શબ્દ હોય તો આપણે સંખ્યા એ વિગતે વાત કરી હતી. હા, આ વિડીયોમાં હું કહેતો નથી. તો આ રીતે વિગ્રહ કરો પંચાનન, તો પાંચ મુખ જેના છે તે, તો અહીંયા ત્રીજી જ વ્યક્તિને પસંદ કરી છે, તો એ બહુવ્રીહી સમાસ છે. ચક્રપાણી, તો જેના હાથમાં ચક્ર છે તે, તો એ કૃષ્ણની વાત છે. અહીંયા કૃષ્ણ લખવાનું નથી, પણ આ સમજૂતી માટે મેં અહીંયા ટાઈપ કર્યું છે. ગજાનન, તો જેને હાથીનું મુખ છે તે, તો અહીંયા ગણપતિ દાદાની ત્રીજા જ વ્યક્તિને, અહીંયા ગજાનન ગણપતિ લખ્યું નથી, પણ અહીંયા ત્રીજી જ વ્યક્તિને દર્શાવતું હોય તો બહુવ્રીહી સમાસ કહેવાય મિત્રો. દસ મુખ, જેને દસ મુખ છે તે, તો દસ મુખ કોને હતા? રાવણને હતા. તો મિત્રો અહીંયા રાવણનો ઉદ્દેશ નથી કર્યો, પણ અહીંયા ત્રીજી જ વ્યક્તિને બતાવવાનું હોય તો બહુવ્રીહી સમાસ આવે. મહાબાહુ, બાહુ મિત્રો અહીંયા મહાબાહુ, તો જેના મહાન બાહુ છે તે, મહાન બાહુ જેના છે તે, એવી રીતે વિગ્રહ કરો તો બહુવ્રીહી સમાસ કહેવાય મિત્રો. નેક્સ્ટ મિત્રો આપણે જોઈએ નવરંગી, તો નવરંગ જેને છે તે, જો એ રીતે વિગ્રહ કરો નવરંગ જેને છે તે, તો બહુવ્રીહી સમાસ કહેવાય. પણ નવરંગ, હા, તો આ દ્વિગુ સમાસ પણ કહેવાય, કારણ કે આગળ સંખ્યાનો નિર્દેશ કરે છે. હમ પણ જેને છે તે એ રીતે વિગ્રહ કરો તો બહુવ્રીહી સમાસ આવે મિત્રો. તપોધન, તપ છે જેનું ધન તે, તો અહીંયા બહુવ્રીહી સમાસ કહેવાય મિત્રો. પંચરંગી, જેના પાંચ રંગ છે તે, તો અહીંયા આ પણ બહુવ્રીહી સમાસ કહેવાય. દામોદર, દામ છે ઉદર જેનું જેના તે, દામ એટલે શું મિત્રો? દોરડું થાય, અને ઉદર એટલે પેટ, તો જેના પેટ ઉપર દોરડું છે તે દામોદર. તો અહીંયા ગણપતિ, અહીંયા ત્રીજી વ્યક્તિ ગણપતિને ઉદ્દેશ કરે છે, તો તો દામોદર તો બહુવ્રીહી સમાસ કે. પદ્મનાભ, પદ્મ છે નાભીમાં જેની તે, પદ્મ એટલે કમળ, નાભીમાં જેને કમર છે તે. તો અહીંયા વિષ્ણુની વાત છે, ત્રીજી જ વ્યક્તિ દર્શાવે છે, તો બહુવ્રીહી સમાસ છે. મૃગનયની, તો જેના નયન હરણી જેવા છે તે. મૃગ એટલે હરણ થાય મિત્રો, તો જેના નયન હરણી જેવા છે તે. તો મિત્રો, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું નવા વીડિયો સાથે.